ભાજપ નથી, કોઈ આમ આદમી પાર્ટી નહીં, કોઈ કોંગ્રેસ નથી. એક સમાજ અને સમાજનું બંધારણ તમે કર્યું છે એની બહુ મને ધન્યવાદ કરું છું કે તમે બંધારણનું ખૂબ પાલન કરજો સાહેબ. આ તો ઘણા ડીજે, અમે તો એક એક વીઘો વેચીને 12-12 લાખ રૂપિયાનું ડીજે લાયા અને હવે તમે બંધ કરાવ્યું. એટલે ડીજે નો સ્પેલિંગ તમે આખું કહેજો, મને ખબર હોય તો. બે અક્ષરનું છે ડીજે, પણ આખો સ્પેલિંગ કોઈ દાડો કોઈને ખબર પડી? ડીજે એટલે ડી એટલે ડાયરેક્ટ ને જે એટલે ઝઘડા, ડાયરેક્ટ ઝઘડા, બીજું કોઈ હતું જ નહીં. અરે તમે ડીજે વેચી વેચી 12-12 લાખ રૂપિયાનું લાયું તો 12 લાખ રૂપિયા કોઈ સારા તમારા દીકરાની ફી ભરી અને સાયન્સનું ભણાયું હોત તો, કોઈ વકીલાતનું ભણાયું હોત તો, કોઈ પોલીસ ખાતામાં ભણાયું હોત તો, કોઈ સારા શિક્ષણમાં ભણાયું હોત અને 12 લાખ રૂપિયા એમાં આલ્યા હોત તો તમારા દીકરાની પેટીએ પેટીએ બધું ના જવું પડત. હે, તમારી આબરૂ તમે ગોદરા ગોદરે નચાવો. આ ડીજે બંધ કરો, સમાજના નિયમના પણ પાલન કરો સાહેબ. મોણાના પેટના તો હું તો એમ કહું, બીજા કોઈના નહીં. અને એટલે મહાપુરુષો સંતો કે છે. પણ આ તો કેવું સરપંચ સાહેબ ખબર છે, ઘોડાના ગધાડાના બેન ભાઈબંધી થઈ ગઈ. આમ થાય નહીં પણ થઈ ગઈ ભૂલથી. એટલે ઘોડો એક બદાડો એવું કીધું ગધાડે કે ભાઈ મને તમને તો તમારો માલિક ગાડી લઈ જાય, અસલ ઢોલડી ઢોલ વગાડે, કલાકમાં સારું સારું ખાવાનું આલે અને કલાકમાં તમે 20,000 25,000 લઈ લઈને આવતા રહો, તમને તમારો માલિક જેટલું રાખે છે. અને અમે તો જેટલી ગુણી ઉપાડે તો ખાવાનો પેલા જે સોતરા એક દાડો તમારે તો હંગાત તો લઈ જાઓ મને. એટલે પેલો ઘોડો છે ગમે હોય તો દયાળુ કહેવાય, સંત છે ને દયાળુ છે. એને કીધું તને લાવો તને લઈ જુ, કે પણ લઈ જુ ખરું, પણ તારે ઈ આપણે જે જો જઈ છે ને એ વચ્ચે વચ્ચે બંધારણ છે આપણું, એમાં તારે બીજું બોલવાનું નહીં, તો બોલે જ માર ખાય. શેરડીનું ખેતર અસલ છે હો, શાંતિથી હું કહું એટલું ખાલી કઈ હોપડી ખાવાનું, બીજું કશું કરવાનું નહીં, મજા કરવાની. હવે મને લઈ ગયા હંગાઈ શેરડીના ખેતરમાં અંદર વચ્ચો વચ જઈને, આ તો વળી વચ્ચે જાય ને પાછો, કદી ના ભારી હોય તો વચ્ચે જાય પાછો બખાડો બહુ કરે. વચ્ચો વચ્ચો શેરડી એક હોટો ખાધો, બે હોટા ખાધા, પછી આ તો કે ભાઈ આપણે ટક્કર નહીં ચલાય. આ સમાજનું બંધારણ કર્યું, આમાં ગધાડા નહીં ટક્કર ચલાતું. લ્યો વચ્ચો વચ્ચે ને આવ્યો ભૂંચો, એટલે હોમે કરધણી ઊંચો હાથ ગોઠાળી લાકડી લઈ, ઓમ મારો બેટો હું હોય બેઠો તો છેતર ભેળા લ્યા, હાથ ગોઠાળી લઈને દોડ્યો. પેલો ઘોડાને ખબર પડી ગઈ કે આયો ઘોડો દોડ્યો, બહાર કૂદીને નાહી ગયો બહાર. પેલો કૂદે પણ પેલો દે દે કરે. પેલા કરધણીને દયા આવી કે જો કદાચ વધારે દે દે કર્યો તો ઓના પગ ભાજી જાય મરી જાય. આર્યો. દયા.